સુરત ગ્રામ્ય વિસ્તારમાં બારડોલી સુરત-રાજ્ય ધોરીમાર્ગ પર પડેલા ખાડા રાહદારીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે, જેના કારણે અકસ્માતોનું જોખમ વધી રહ્યું છે. પલસાણા તાલુકાના તાતીથૈયા ગેટથી લગભગ 500 મીટર આગળ ત્રિમૂર્તિ કાંટાની સામે બારડોલીથી સુરત જતા રસ્તા પર ઘણા મોટા અને ઊંડા ખાડા પડી ગયા છે. આ ખાડાઓના કારણે વાહનોને નુકસાન તો થઈ રહ્યું જ છે, પરંતુ લોકો ગંભીર અકસ્માતોનો ભોગ પણ બની રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ખાડાઓના કારણે તાતીથૈયાથી કડોદરા જવામાં કલાકો લાગી રહ્યા છે, જ્યારે સામાન્ય સંજોગોમાં 5 મિનિટથી પણ ઓછો સમય લાગે છે. રસ્તાની ખરાબ હાલતના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ વધી ગઈ છે, જેના કારણે મુસાફરોને ઘણી મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને ભારે વાહનો પસાર થાય ત્યારે આ ખાડાઓ વધુ ખતરનાક બની જાય છે, જેના કારણે અકસ્માતોનું જોખમ વધી જાય છે. સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોએ વહીવટી તંત્રને તાત્કાલિક આ સમસ્યા પર ધ્યાન આપવાની અને રસ્તાનું સમારકામ કરાવવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે જો આ ખાડાઓનું વહેલી તકે સમારકામ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં વધુ ગંભીર અકસ્માતો થઈ શકે છે. આ રાજ્ય ધોરીમાર્ગ આ વિસ્તાર માટે એક મહત્વપૂર્ણ માર્ગ છે અને તેની ખરાબ હાલત સ્થાનિકો તેમજ અન્ય મુસાફરોને અસુવિધા પહોંચાડી રહી છે. વહીવટી તંત્રે આ ગંભીર મુદ્દા પર તાત્કાલિક ધ્યાન આપવું જોઈએ અને પ્રાથમિકતાના ધોરણે રસ્તાના સમારકામનું કામ શરૂ કરવું જોઈએ, જેથી મુસાફરોની સલામતી સુનિશ્ચિત થઈ શકે અને ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ આવી શકે.